કુકાવાવના જીથુડી ગામે નવરાત્રીની ભવ્ય ઉજવણી. ચોથી પેઢીએ યુવાનો અને બહેનો દ્વારા જૂની પરંપરા જાળવી રાખવામાં આવી હતી. શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા ચોથા નોરતે પ્રાચીન પરંપરા જાળવી રાખી. ઓગણીસો સુડતાલીસથી ખોડિયાર યુવક મંડળ દ્વારા દેશી પહેરવેશ પહેરીને દાંડિયા લઈ તબલા મંજીરાના તાલે રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. જીથુડી ગામના રામજી મંદિરના ગરબી ચોકમાં ભાઈઓ તેમજ બહેનો દ્વારા અલગ અલગ પ્રકારના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
રામાણી સમસ્ત જીથુડી તથા ખોડિયાર ગરબી મંડળ દ્વારા દર વર્ષે નવરાત્રિનું જે આયોજન થાય છે, સમસ્ત હળીમળી અને ગરબા રાસ દરરોજ રમાડવામાં આવે છે. એ નાસ્તા પાણીનું પણ રોજ આયોજન કરવામાં આવે છે. આજે ચોથા નોરતાના દિવસે બધાય ધામધૂમથી ગરબા રમે છે અને દેશી ગરબા કે જે ગાવાનું, તબલા વગાડી, મજીરા રીતે ગાય અને રાસ ગરબા લેવામાં આવે છે અને દરરોજ ધામધૂમથી નવરાત્રિ મહોત્સવ ખોડિયાર ગરબી મંડળ દ્વારા ઉજવવામાં આવે છે.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.